નરોડા શેલ્બી હોસ્પિટલ ખાતે બસો કેન્સર વિજેતાઓએ તેમની સારવાર કરનારા ડોક્ટરોની સાથે તેમના વિજયની ઉજવણી કરી. નરોડા શેલ્બી હોસ્પિટલે વિશ્વ કેન્સર દિવસની ઉજવણી કરી, જેમાં બસો કેન્સર સર્વાઈવર અને તેમની સારવાર કરનાર ડોક્ટરો એક સાથે આવ્યા હતા. આ કાર્યક્રમ જીવન જીવવાની આશા અને કેન્સરને જીતવા માટે તબીબી વિજ્ઞાનની શક્તિની ઉજવણી હતી. કેન્સરને હરાવી આગળ વધેલા દર્દીઓએ તેમની પ્રેરણાદાયી વાર્તાઓ ડોક્ટર અને અન્ય લોકો સાથે સાઝા કરી હતી. આ બધા જ દર્દીઓએ શેલ્બી કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના નેજા હેઠળ સારવાર આપવામાં આવી છે. આ કાર્યક્રમ દર્દીઓની પરિસ્થિતિ સાથે લડાઈની ભાવના અને કેન્સરને દૂર કરવામાં મદદ કરનાર ડોક્ટરોની નિષ્ઠાને બિરદાવવાનો છે. ડોક્ટર વિરાજ લવિંગિયા, ઓન્કોલોજી વિભાગના વડા ડોક્ટર અભિષેક જૈન, વરિષ્ઠ થોરાસિક કેન્સર સર્જન ડોક્ટર ભાર્ગવ મહારાજા, વરિષ્ઠ કેન્સર સર્જન ડોક્ટર
નામ ડૉક્ટર રાકેશ શાહ. હું શેલ્બી હોસ્પિટલ અમદાવાદ ખાતે ક્લસ્ટર હેડ તરીકે કાર્યભાર જોઉં છું. શેલ્બી હોસ્પિટલ કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એસસીઆરઆઈએ કેન્સરના વધતા પ્રમાણને કંટ્રોલ કરવા માટે એક અવેરનેસ ડ્રાઈવ અરેન્જ કર્યો હતો, જેના અંદર આપણે આજે લગભગ બસોથી વધુ પરિવારો સાથે, જે કેન્સરના યુદ્ધમાં જીત્યા છે, કેન્સર સર્વાઈવર છે, રાધર કેન્સર ટ્રુ વોરિયર્સ છે, જે આ ગંભીર એવી બીમારીને પાછળ પાડીને આગળ વધ્યા છે, એવા પેશન્ટ્સ અને એમના સગાઓ સાથે એક એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. શેલ્બી હોસ્પિટલ પૂર્વથી પશ્ચિમ અમદાવાદ સુધી one of the biggest hospital chain which provides the comprehensive cancer care under one roof for all the patients.
અચ્છા, આપણે તો એક પચીસ તારીખે એક મોટો
હું doctor Dharmesh Panchal, senior cancer surgeon, Shalby hospital સાથે જોડાયેલો છું. હું છેલ્લા પંદર વર્ષથી શેલ્બી હોસ્પિટલ સાથે જોડાયેલો છું અને મારે ખાસ બધા દર્દીઓને એવું કહેવું છે કે કોઈ બી કેન્સરનું તમને શક્યતા હ- હોઈ શકે તો કોઈ ગભરાવાની જરૂર નથી. આપણે પહેલાં એનું નિદાન કરવું પડે. નિદાનમાં એની બાયોપ્સી છે, રિપોર્ટ છે અને ખાસ અત્યારે આપણા માટે સારું એવું છે કે સરકારશ્રીના અથાગ પ્રયાસોથી પેટ સ્કેન નામનો એક રિપોર્ટ છે, જે પહેલાં બહુ જ મોંઘો છે, એ અત્યારે મહા યોજના અથવા તો આયુષ્માન યોજનામાં કવર થાય છે. એટલે આપણે સરકારના ખૂબ ખૂબ આભારી છીએ કે પહેલાં અમારા રિપોર્ટ કરાવવો હોય તો અમારે બહુ જ બધી વખત વિચાર કરવો પડતો હતો, પણ હવે આ પેટ સ્કેન નામનો રિપોર્ટ એ શેલ્બી હોસ્પિટલની અંદર આયુષ્માન યોજનામાં ફ્રી થઈ જાય છે.
તમે એનો અંદાજે તમારું નામ ને પરિચય આપજો. કેન્સર કેટલા પ્રકારના હોય છે અને શેલ્બી એની કઈ રીતે મદદરૂપ થઈ શકે છે?
હા, મારું નામ ડૉક્ટર ભાર્ગવ મહારાજા છે. હું છેલ્લા ત્રીસ વર્ષથી કેન્સર સર્જન તરીકે કામ કરી રહ્યો છું. જુદી જુદી અનેક હોસ્પિટલમાં કામ કર્યા પછી અંતે હવે શેલ્બી હોસ્પિટલ ખાતે હું છેલ્લા પાંચ વર્ષથી કાર્યરત છું. કેન્સરમાં મુખ્યત્વે ગુજરાતમાં જોવા મળતા કેન્સરોમાં મોં અને ગળાનું કેન્સર, કે જે તમાકુ ખાવાની વાઇડ સ્પ્રેડ હેબિટ ગુજરાતીઓમાં હોવાને કારણે એનું પ્રમાણ સૌથી વધારે છે. સ્ત્રીઓમાં સ્તનનું કેન્સર અને ગર્ભાશયના કેન્સરનું પ્રમાણ વધારે છે. પુરુષોમાં સ્મોકિંગને કારણે ફેફસા અને અન્નનળીના કેન્સરનું પણ પ્રમાણ ઘણું વધારે છે. શેલ્બી હોસ્પિટલ ખાતે આ તમામ કેન્સરોને જુદી જુદી અનેક પદ્ધતિથી સારવાર કરવાની અને પેશન્ટને ક્યોર કરવાની બધી ફેસિલિટી અમારી પાસે અવેલેબલ છે. અગિયાર ડૉક્ટરોની પેરામેડિકલ, ટ્રેન્ડ પેરામેડિકલ સ્ટાફ, એ બધાની ફેસિલિટીઝ અવેલેબલ છે અને એને અમે સક્સેસફુલી છેલ્લા વીસ વર્ષથી વધારે આ ફિલ્ડમાં, એટલે કેન્સર ટ્રીટમેન્ટના ફિલ્ડમાં કામ કરી રહ્યા છીએ. અને હવે વધારે કોન્સન્ટ્રેશનથી એટલા માટે કામ કરવું છે કે અમે જોઈએ છે કે ઉત્તરોત્તર દરેક વર્ષે કેન્સરના પેશન્ટોની સંખ્યામાં અગાઉના વર્ષ કરતાં વધારો ઘણો થવા માંડ્યો છે. મારી ગુજરાત સરકારને એક બીજી વિનંતી છે. અત્યારે ફક્ત આખા દેશમાં બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર.